ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
રાજપીપળા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે રત્નસિંહજી મહિડા મેમોરિયલ એવોર્ડની જાહેરાત કરવામાં આવી. આદિવાસી સમાજ માટે શિક્ષણ યજ્ઞની ધૂની ધખાવનાર પ્રતિષ્ઠિત રત્નસિંહજી મહિડા મેમોરિયલ એવોર્ડની મુખ્યમંત્રીના હસ્તે પ્રથમ વખત જાહેરાત કરી પસંદગી કરી બે મહાનુભાવોને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રાજપીપલાની મુલાકાતે બીજીવાર પધાર્યા હતા. રાજપીપલાના પ્રતિષ્ઠિત સમાજ સુધારક, શિક્ષણવિદ દિવંગત રત્નસિંહજી મહિડાના કાર્યપ્રદાનને યાદ કરવા માટે તેમની પૌત્રી વિરાજકુમારી મહિડા દ્વારા સ્થાપિત રત્નસિંહજી મહિડા મેમોરિયલ એવોર્ડ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આદિવાસી સમુદાયોના ઉત્કૃષ્ટ વ્યક્તિઓને સન્માનિત કરવા માટે શરૂ કરાયેલા આ એવોર્ડનો પ્રારંભ મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવ્યો હતો. રત્નસિંહજી મહિડા મેમોરિયલ એવોર્ડ સમિતિ દ્વારા પસંદગી કરાયેલા સન્માનિત મહાનુભાવો ડોક્ટર મધુકર પાડવી ટ્રાઇબલ યુનિવર્સિટી વીસી તેમજ પ્રોફેસર પ્રસન્નાશ્રી આંધ્રપ્રદેશની પ્રતિષ્ઠિત યુનિવર્સિટીના વીસીને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. Bureau report, Palej Times.
ખૂબ જ ગદગદ થઈ ગયો છું અને ટ્રાઇબલ કોમ્યુનિટી માટે આજે કહેવું જોઈએ કે આઝાદીના અમૃત મહોત્સવ વખતે જનજાતીય નાયકોને આ સરકારે સમાજ સામે લાવી, દેશ સામે લાવી. એ સાથે જ ઘણા બધા કાર્યક્રમો અદ્ભુત રીતે થઈ રહ્યા છે. માન્ય નરેન્દ્રભાઈ મોદી, આપણા વડાપ્રધાનશ્રીનું સપનું સાકાર કરતી એવી અમારી બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી એ પણ લગભગ કમ્પ્લીટ થઈ ગઈ છે, લોકાર્પણ થવાની તૈયારી છે. અને તેવા ટાઈમે આ સ્વર્ગસ્થ રત્નસિંહજી મહિડા મેમોરિયલ એવોર્ડ મને મળે છે ત્યારે હું ગૌરવની લાગણી અનુભવું છું. અને ટ્રાઇબલ કોમ્યુનિટી માટે જે એક ભગીરથ કાર્ય સ્વર્ગીય મહિડા સાહેબે હાથ ધરેલું, તેના પરિપાક રૂપે ઘણા બધા વિદ્યાર્થીઓ આગળ આવ્યા છે. અને આપ જોઈ શકો છો કે વાઇસ ચાન્સેલર તરીકે આ આપણી જે ગુજરાત સરકાર છે તેની તેમણે નિયુક્તિ કરી અને ખરેખર મને ગૌરવની લાગણી અનુભવીએ છીએ.